ભાવનગરની જીવાદોરી શેત્રુંજી ડેમની સપાટીમાં પણ વધારો થયેલો જોવા મળ્યો. ડેમની સપાટી 32 ફૂટ અને 9 ઇંચ પર પહોંચી છે. ડેમ 90% ભરાયો છે. 8,117 ક્યુસેક પાણીની આવક થઈ છે. સતત આવકને કારણે રાત સુધી ડેમ છલકાવાનું અનુમાન છે. ભાવનગર, તળાજા, ઘોઘા અને ગારિયાધારને તેમાંથી પાણી મળે છે. ડેમમાંથી 25% પાણી ખેડૂતોને સિંચાઈ માટે અપાય છે.
હાલમાં કાલ રાતે 90% ડેમ ભરાઈ ગયો છે અને સતત પાણીની આવક ઉપરથી ચાલુ છે અને હાલમાં ડેમનું લેવલ વધે છે. અત્યારે 8,117 ક્યુસેક જેટલી પાણીની આવક ચાલુ છે. આ ડેમમાંથી પાલીતાણા અને તળાજા તાલુકાના 118 ગામને સિંચાઈનું પાણી મળે છે. તેની લીધે આવતી સિઝનમાં એ લોકોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે.
આજે શેત્રુંજી ડેમ જ્યારે ભરાવાની તૈયારીમાં છે ત્યારે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. હું તો નહીં પણ આખા ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન આ શેત્રુંજી ડેમ જ્યારે જ્યારે ભરાય ત્યારે ખેડૂતો તથા મહાસિટી એટલે મહાનગરપાલિકા ભાવનગર, તળાજા, પાલીતાણા અને ગારિયાધાર એ તમામ પ્રજા ખૂબ આનંદમાં આવી જાય છે. કારણ કે છેલ્લા દિવસોમાં જ્યારે ઉનાળામાં પાણીની સમસ્યા ઊભી થાય છે ત્યારે મોટી તકલીફ પડતી હોય છે, પણ જ્યારે જ્યારે શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો હોય ત્યારે આપણે આ ચાર સિટીમાં પણ કોઈ દિવસ પાણીની તકલીફ પડતી નથી, વ્યવસ્થિત પાણીનું વિતરણ થાય છે.